મહાશિવરાત્રી પર્વને લઈને બ્રહ્મકુમારી દ્વારા શિવદર્શન આધ્યાત્મિક મેળાનું આયોજન કરાયું. ભરૂચના અંકલેશ્વરમાં ત્રિદિવસીય શિવદર્શન આધ્યાત્મિક મેળામાં પંદર ફૂટ ઊંચું શિવલિંગ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. શિવજીના મહાપર્વને લઈને બાર જ્યોતિર્લિંગના દર્શન પણ શિવ ભક્તો કરીને દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવશે. ઈશ્વરીય પ્રજાપતિ બ્રહ્મકુમારી અંકલેશ્વર અનુભૂતિ ધામ ખાતે શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પરમપિતા શિવ પરમાત્મા જ્યારે ઘોર કળિયુગ રૂપી અંધકારની રાત્રિમાં વિશ્વ વસંત ધરા પર દિવ્ય અવતરણ કરે છે, તેમના દિવ્ય પ્રકાશથી સતયુગ રૂપી સવારમાં પરિવર્તન થાય છે. પ્રજાપતિ બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે શિવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવતા ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સંસ્થાના સમર્પિત ભાઈ બહેનો અને સંસ્થા સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત શિવ દર્શન આધ્યાત્મિક મેળાનું આયોજન ગાર્ડન સિટીની પાવન નગરી પર કરવામાં આવ્યું છે, જે આજે એટલે કે તેર, ચૌદ અને પંદર ફેબ્રુઆરી સુધી સવારે નવ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળાની અંદર આપ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકશો, સહસ્ત્ર શિવના દર્શન કરી શકશો. બાળકો માટે સુંદર વેલ્યુ ગેમ્સનું આયોજન કર્યું છે, નશા મુક્તિ પ્રદર્શની છે અને રાજયોગ આધ્યાત્મિક પ્રદર્શની છે. આ દરેક વસ્તુનો લાભ આપ સંપૂર્ણ રીતે લઈ શકો છો. અને આ મેળા બાદ તારીખ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ ફેબ્રુઆરી સવારે સાતથી આઠ, બપોરે ચારથી પાંચ અને રાત્રે સાડા સાતથી સાડા આઠ રાજયોગ મેડિટેશન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેનું સ્થાન છે garden city line B three, ઘર નંબર બસો ત્રેપનની અંદર આ રાજયોગ શિબિર ચાલશે. અને મેળાનું આયોજન લાઇન બી ટેન ગાર્ડન સિટીની અંદર ખૂબ વિશાળ પાયે આ મેળાનું આયોજન કર્યું છે. સહપરિવાર સાથે પધારો. સવારે આઠ વાગે આરતી, સોરી, સવારે નવ વાગે આરતી અને રાત્રે આઠ વાગે આરતીનું પણ આયોજન છે. આપ સર્વનો ઇંતજાર રહેશે. ઓમ શાંતિ.
ઓમ પ્રજાપતિ સાથે જીતુ રાણા, Divyang News, Ankleshwar, Bharuch.